banaskantha જિલ્લાના લાખણી તાલુકાના જસરા ગામે વૃદ્ધ દંપતીની કરપીણ હત્યા કરનાર આરોપીઓને પોલીસ દ્વારા રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. જો કે રિકન્સ્ટ્રક્શનમાં આ આરોપીઓ કેવી રીતના હત્યા કરી તેની પોલીસે આજે સ્થળ ઉપર ચકાસણી કરી છે. શું છે મામલો તેની વિગતે વાત કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર. Navajivan Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. banaskantha જિલ્લાના લાખણી તાલુકાના જસરા ગામે થોડા દિવસ અગાઉ SMCમાં ફરજ બજાવતા એક પોલીસ કર્મી હતા અને આ પોલીસ કર્મીના માતા પિતાની કરપીણ હત્યા કરવામાં આવી હતી. જોકે હત્યા એ રીતના કરવામાં આવી હતી કે વૃદ્ધ દંપતીને સૂતેલા હતા તે દરમિયાન તેના તીક્ષ્ણ હથિયારો વડે તેમની હત્યા કરવામાં આવી હતી અને હત્યા બાદ જે મહિલા હતી આ વૃદ્ધ મહિલાના પગના કાંડા કાપવામાં આવ્યા હતા, કારણ કે જે દાગીના પહેર્યા હતા આ દાગીનાની ચોરી કરવામાં આવી હતી. જોકે પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી હતી અને banaskantha જિલ્લા પોલીસ વડાએ 8 ટીમો બનાવી 8 ટીમોમાં 126 જેટલા પોલીસ કર્મચારીઓને તૈનાત કરવામાં આવ્યા હતા. જોકે આ ટીમો અલગ અલગ રાજ્યો અને અલગ અલગ જિલ્લાઓમાં ફરી અને આ રીતના હત્યાને અંજામ આપનાર ટોળકીની તપાસ કરવામાં આવી હતી. જોકે તપાસના અંતે પોલીસને એવું જાણવા મળ્યું કે જે તેની બાજુમાં જ રહેતા આ આરોપીઓએ આ હત્યાને અંજામ આપ્યો છે. આરોપીઓ એ રીતના હત્યાને અંજામ આપ્યો કે રાત્રિના સમયે આજુબાજુમાં કોઈને ખબર ન પડે અને કોઈને આ વાતની દુર્ગંધ ન ફેલાય તે માટે ટ્રેક્ટર ચાલુ રાખી આ વૃદ્ધ દંપતીની હત્યા કરી હતી અને હત્યા બાદ આ મહિલા હતી, આ મહિલાના પગના કાંડા કાપ્યા હતા અને વૃદ્ધ દંપતીના શરીરના ભાગે તીક્ષ્ણ હથિયારો વડે ઘા કરી હત્યા કરવામાં આવી હતી. જોકે આ તમામ બાબતને લઈને પોલીસે અલગ અલગ ટીમો બનાવી હતી અને આ ટીમોમાં 36 કલાકના સમયમાં પોલીસે તનતોડ મહેનત કરી હતી. જોકે આ મહેનતમાં એસઓજી પોલીસે ખૂબ જ મહેનત કરી. આ જે 4 આરોપી હતા આ 4 આરોપીઓની અટકાયત કરવામાં એસઓજી પોલીસને ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવી હતી. જોકે પોલીસે અટકાયત બાદ તેને જેલને હવાલા કર્યા હતા અને જેલને હવાલા કર્યા બાદ કોર્ટમાં 6 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા અને રિમાન્ડ મંજૂર કર્યા બાદ આજે પોલીસે આ આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું અને સ્થળ ઉપર કઈ રીતના હત્યાને અંજામ આપ્યો હતો એ પોલીસે જાણવાનો પ્રયાસ કર્યો હતો. આ તમામ બાબતને લઈને banaskantha એએસપી સુમન નાલા શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
जसरा डबल मर्डर जो हुआ है वहाँ पे हमने 4 आरोपियों को अरेस्ट कर लिया था। उसके बाद हमने कोर्ट में प्रोड्यूस किया था और 25 तारीख यानी कल तक की रिमांड पुलिस रिमांड हमको दी गई है। इन दिनों के अंदर हमने जो है एविडेंसेस जितने हमको कलेक्ट करने थे वो हमने कलेक्ट कर लिए हैं और 100% रिकवरी जो मुद्दा माल लिया था इन लोगों ने वो भी हमने पूरा रिकवर कर लिया है। और इसके बाद जो है आज हमने पूरा रिकंस्ट्रक्शन पंचनामा भी हमारा कंप्लीट हो गया है और कल हम इनको कोर्ट में वापस प्रोड्यूस करने वाले हैं।
अभी ये चार ही आरोपी है कि कोई नए आरोपी?
हाँ, अभी 4 आरोपी हैं।
તમે જોયું તે પ્રકારે એસપી સુમન નાલાએ કહ્યું કે હત્યાને અંજામ આપનાર આરોપીઓનું આજે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. આ હત્યાને કઈ રીતના અંજામ આપ્યો તેની પોલીસે જાણકારી મેળવી હતી. જો કે અંધશ્રદ્ધામાં આ વૃદ્ધ દંપતીની હત્યા કરવામાં આવી હતી. આધુનિક સમયમાં લોકો શિક્ષણ તરફ જઈ રહ્યા છે તો બીજી તરફ banaskantha જિલ્લાના આ અભણ વ્યક્તિઓ અંધશ્રદ્ધા તરફ જઈ રહ્યા છે અને નિર્દોષ લોકોને કરપીણ હત્યા કરી રહ્યા છે. આ જ પ્રકારના સમાચાર માટે જોતા રહો Navajivan News. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.